ઉનાના મુખ્ય બજારમાં આવેલ જર્જરિત કોમ્પ્લેક્ષની દુકાનોનો સ્લેબ તૂટ્યો. ઉનામાં આનંદ બજાર પાસે ઇલોરા સ્ટુડિયો કોમ્પ્લેક્ષનો સ્લેબ ગત રાત્રિએ તૂટી ગયો છે. ઉના શહેરમાં અનેક કોમર્શિયલ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં, પાલિકા આ અંગે પગલાં લેતું નથી. રહેણાંકી બિલ્ડિંગ પણ અતિ જર્જરિત હાલતમાં છે. ઉનાની મુખ્ય બજારમાં આવેલ બિલ્ડિંગનો જર્જરિત સ્લેબ તૂટ્યો હતો. રાત્રિ દરમિયાન સ્લેબ તૂટતા જાનહાની ટળી છે. ગત રાત્રિના ભારે વરસાદને લીધે રાત્રિ દરમિયાન સ્લેબ તૂટતા જાનહાની ટળી છે. સ્લેબના પોપડા પડતા મોટી જાનહાની થતા ટળી છે. મુખ્ય બજારો આ વિસ્તારમાં ભીડવાળો છે અને આ વિસ્તારમાં બીજા કોમ્પ્લેક્સ પણ હજી જર્જરિત છે, ત્યારે તંત્ર દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ઉનામાં આનંદ બજારમાં આવેલી દુકાન જર્જરિત થઈ ગઈ છે અને કોઈ એમાં પડે તો એની જવાબદારી કોની? અને એક સ્લેબ પડ્યો છે કોમ્પ્લેક્સમાં, તો દુર્ઘટના ઘટી હોય તો એની જવાબદારી કોણ લેશે?
હા, બરાબર.
હરિઓમ કોમ્પ્લેક્સની સામે આવેલું છે.
વહેલા વહેલાસર.
વહેલાસર એની કાર્યવાહી કરવા વિનંતી.